ઊંધો ગેસ, એસિડિટી અને પાચનની સમસ્યાથી છેલ્લા દસેક વર્ષથી હેરાન હોય એ અને માત્ર આપણી બે મહિનાની સારવારથી સો સો ટકા સારું થઈ ગયું હોય એવા કશ્યપભાઈ મારી સાથે છે. ક્યાંથી આવો છો?
હું રાજકોટથી આવું છું સર.
રાજકોટથી આવો છો. તો રાજકોટથી બસો અઢીસો કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામમાં તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
મેં ઓનલાઈન તમારા વિડીયો જોયેલા હતા, એટલે એનામાંથી.
બરાબર. અને જેમ વિડીયોમાં દરેક પેશન્ટને સારું થતું હતું, એને સારો એક્સપિરિયન્સ થતો હતો, એને રાહત થતી હતી, એટલું જ તમને સારું થયું?
Yes, definitely sir.
એ લગભગ ઘણા લાંબા સમયથી ગેસની સમસ્યા હતી. મેં લખી રાખ્યું છે આ તમારામાં કે તમને ગેસ હતો, રિફ્લક્સ થતો હતો, ઓટકાર ખૂબ આવતા, ઊંધો gas ચડતો, છાતીમાં બળતરા થતી, ભૂખ ન લાગતી, બધી પાચનની સમસ્યાઓ હતી લાંબા સમયથી.
હા sir. Yes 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 sir.
તો આ સમયથી તમે લગભગ કેટલા સમયથી હેરાન હતા અને શું શું થતું તમને?
અરાઉન્ડ સર નવથી દસ વર્ષથી આ સમસ્યા હતી, પણ મેં ક્યારેય કોઈ મેડિસિન લીધી નથી, કેમ કે એલોપેથી એવું હતું કે એલોપેથી જે મેડિસિન્સ જે છે એ ટેમ્પરરી સોલ્યુશન્સ છે, પરમેનન્ટ સોલ્યુશન્સ નથી.
બરાબર.
કે જેનાથી કેવું કર્યું કે મેં મારા ફૂડ ઉપર કંટ્રોલ કરી દીધો.
ઓકે.
યસ, તો એનાથી કોઈ મેજર ઇશ્યુ ન થતા. પણ આ કેવું છે કે એક નાની એજે એક પરમેનન્ટ સોલ્યુશન નહોતું. તેથી પરમેનન્ટ સોલ્યુશન કરવા માટે પછી મેં તમારા વિડીયોઝને જોયા, એમાંથી મને મેં તમારો કોન્ટેક્ટ કર્યો અને મને અત્યારે ઘણું બધું આમ કહું તો.
આપણે લગભગ જે છે કશ્યપભાઈ બે મહિના રેગ્યુલર મેડિસિન્સ કરી તો તમને કેટલા ટકા સારું લાગે?
Yes sir, yes sir. ઓલમોસ્ટ કહું તો સર હંડ્રેડ પર્સન્ટ અત્યારે મને સારું છે. અને એપ્રિલમાં આપણે I think મને યાદ છે ત્યાં સુધી આપણે મેડિસિન્સ સ્ટાર્ટ કરેલી છે, અને જેનાથી મને તો સ્ટાર્ટિંગના જે તમે ફોર્ટીન ડેઝની મેડિસિન્સ આપી હતી ત્યારથી જ મને ચેન્જ થઈ ગયો હતો.
બરાબર. ઓકે, ત્યારથી જ તમને સારું છે.
Yes sir.
અને અત્યારે જે છે એ તમારી જે સમસ્યાઓ છે એ સાવ ઓછી થઈ ગઈ, પાચન પહેલાં કરતાં ઘણું બધું સુધરી ગયું એવું લાગે છે?
યસ સર, ઘણું બેટર છે સર.
ઓકે, તો તમારા માધ્યમથી હું લોકોને એ જાણવા માગીશ કે સૌથી પહેલાં તો જે છે ને આ સમસ્યા માત્ર ને માત્ર પાચન શક્તિની ખામીને કારણે જ થાય છે. એટલે એસિડિટીની ગોળીઓ ગળવી કે બીજી કોઈ દવાઓ લેવા કરતાં પાચન શક્તિ સુધારા ઉપર જ ધ્યાન દેવું જોઈએ, જેમ આપણે કશ્યપભાઈની પાચન શક્તિ સુધારી. બીજા નંબરે હું લોકોને એ પણ જણાવીશ, જેમ કશ્યપભાઈ કીધું કે એ વિડીયો જોઈને અહીંયા સુધી પહોંચ્યા, તો હું એવું પણ જણાવવા માગું છું અવેરનેસ માટે કે ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ફેક હોય છે, ઘણી વખતે ખોટા ઓવરક્લેમ કરેલા હોય છે અને ઘણી વખતે મારી પાસે ઘણા બધા એવા પેશન્ટ આવતા હોય છે કે જે લોકો આયુર્વેદના નામે છેતરાઈ ગયા હોય. એટલે મારી નમ્ર વિનંતી છે કે તમારા જેવા દર્દી જ્યાં મટતા હોય, એમડી આયુર્વેદની કે બીએમએસની ડિગ્રી હોય અને સાથે સાથે જે છે તમારા જેવા દર્દીઓ મટાડવાનો લાંબો એક્સપિરિયન્સ હોય, એવા ડૉક્ટરને મળવાથી જ સાચું નિદાન થાય છે અને ખરેખર આપણે સાચી ટ્રીટમેન્ટ આયુર્વેદના નામે કરી શકીએ છીએ. કશ્યપભાઈ, તમારા જેવા પ્રોબ્લેમવાળા ઘણા બધા પેશન્ટ છે કે જેને તમારા જેમ અલગ અલગ સેક્ટર્સમાં કામ કરે છે અને ઘણી વખતે એટલી બધી પ્રોબ્લેમ ગેસની રહે છે અને તમે તો દવા નહોતા લેતા, પણ એવા છે કે કેટલા સમયથી દવાઓ પણ લેતા હોય છતાં પણ એને પ્રોબ્લેમ રહેતો હોય, તો એવા વ્યક્તિઓ માટે તમે આપણી હોસ્પિટલથી જે તમારું નિદાન થયું, તમારી સારવાર થઈ, એના વિશે તમે શું કહેવા માગશો?
Yes yes sir, થાય છે.
કેમ કે હું પણ કેવું છે કે જે બી કોઈ લોકોને આવા દર્દો હોય તો એમને સો ટકા હું સજેશન પણ આપીશ કે એલોપેથી દેવા કે બીજા બે કોઈ અખતરા કરવા કરતાં આપણે કે તમારી જે દવા જે છે એ લે, જેનાથી ઘણો બધો ફાયદો થઈ જાય છે અને આ પરમેનન્ટ સોલ્યુશન છે, ટેમ્પરરી નથી.
હમ હમ
મેઇન એ વસ્તુ છે સર.
બરાબર છે. અને તમે એટલા સમયથી દવા લેશો, તમને એમ લાગ્યું કે ભાઈ દવા ન લઈ કે ઓછી લઈ તો પણ શરીર એકદમ સારું જ રહેશે?
યસ સર, કેમ કે ઘણી વાર એવું થાય કે મારું ટૂર થતું હોય તો હું ટૂર થતું હોય તો હું કોઈ ઉકાળો છે કે કોઈ વસ્તુ સાથે લઈને ન જઈ શકું, તો એ બે ત્રણ દિવસનો છે એ ગેપ પડે છે, તો એનાથી મને કોઈ ફેર નથી પડતો એનાથી.
ના જઈ શકો, બરાબર. જનરલી એવું હોય કે જે બીજી સારવારમાં એસિડિટીની ગોળી કે એવું કંઈ લેતા હોય તો એક દિવસ પણ ગોળી ના ખાય તો બીજે દિવસે એસિડિટી થઈ જતું હોય, તો આપણી દવા હેબિટ ફોર્મિંગ પણ નથી અને રૂટ કોઝ ઉપર ક્લિયર કરે છે.
હા, થઈ જાય. હા, થઈ રૂટ કોઝ પણ. Yes sir.
ખૂબ ખૂબ ધન્યવાદ કશ્યપભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.